સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
નડીયાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વિશેષ ઉપસ્થિતિમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. નડિયાદના પરેડ ગ્રાઉન્ડ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આજે સમગ્ર દેશમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે ગુજરાતનો રાજ્ય કક્ષાનો કાર્યક્રમ નડિયાદ ખાતે યોજાયો હતો, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ધ્વજવંદન બાદ પોતાના પ્રાસંગિક સંબોધનમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આત્મનિર્ભર, વિકસિત, ઉન્નત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનનું વિઝન આપ્યું છે અને આ વિઝનને હાંસલ કરવા માટે તેમણે વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની નેમ પણ રાખી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના સંબોધનમાં એમ પણ જણાવ્યું હતું કે ભારતની આઝાદીમાં જેમનો સિંહ ફાળો રહ્યો છે એવા ગુજરાતના બે મહાપુરુષ મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરીને તેઓ પ્રત્યે કૃતજ્ઞતાનો ભાવ વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે સરદાર પટેલની કુનેહને કારણે અખંડ ભારતનું નિર્માણ શક્ય બન્યું છે.
અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ પર ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની રાજ્ય કક્ષાની ઉજવણીનું સૌભાગ્ય આપણને મળ્યું છે. આ ખમરીવંતી ખેડાની ધરતી પરથી સૌ નાગરિક ભાઈઓ, બહેનો, વડીલો સૌને સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
Bureau report, Nation Plus News, Nadiad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.